નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને હું છું નિશિત. સૌથી મોટો સવાલ જે તમામ ખેલૈયાઓને, ગુજરાતમાં તમામ લોકોને સતાવી રહ્યો છે એ છે કે શું નવરાત્રિમાં વરસાદ વિઘ્ન બનશે, વિલન બનશે? શું નવરાત્રિમાં મેઘરાજા ખેલૈયાઓની મજા બગાડશે? આ સવાલના જવાબમાં બે રીતે આપણે સમજવાનો પ્રયાસ કરીએ. એક તો હવામાન વિભાગે જે કહ્યું છે એને પણ સમજવાનો પ્રયાસ કરીએ અને સાથોસાથ અંબાલાલ પટેલે શું આગાહી કરી છે તેને પણ સમજવાનો પ્રયાસ કરીએ. એક વાત કદાચ તમે જાણતા જ હશો કે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન એક ઊભું થઈ રહ્યું છે, એક સિસ્ટમ ફરી બની રહી છે દસ દિવસના વરસાદના વિરામ બાદ. એટલે હવે આજથી એ સાયક્લોન સિસ્ટમ જે છે, એ સર્ક્યુલેશન સિસ્ટમ એ એક્ટિવ થઈ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી લઈને કેટલાક દિવસ, એટલે આમ ગણો તો ઓગણત્રીસ તારીખ સુધી, અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ વરસશે. આ સિસ્ટમના આધારે જ ગઈકાલે પણ કેટલીક જગ્યાએ રાજ્યમાં વરસાદે દેખા દીધી હતી, છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. પરંતુ હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ જે એક્ટિવ થઈ છે એના કારણે હજુ ઓગણત્રીસ તારીખ સુધીમાં રાજ્યમાં કેટલીક જગ્યાએ વરસાદ વરસશે. હવે કઈ કઈ જગ્યાએ વરસશે એ પણ અમે આપને કહીશું. સાથોસાથ હવામાન વિભાગનું માનવું છે, જો આમ જુઓ ને તો પંદરથી વીસ સપ્ટેમ્બર સુધીમાં ઓફિશિયલ જે આપણું ચોમાસું છે ને વિદાય લઈ લેવું જોઈએ, પરંતુ હવે વિદાય નથી લઈ રહ્યું અથવા તો વિદાય લીધા બાદ અથવા તો એની વાતો વચ્ચે ફરી ચોમાસું આવ્યું છે. એની એની પાછળનું કારણ છે બંગાળની ખાડીમાં જે આ સિસ્ટમ બની છે એના કારણે. હવામાન વિભાગે કીધું છે કે પચીસ, છવ્વીસ ને સત્યાવીસ આ ત્રણ દિવસ એક એવી એવી તારીખો છે જ્યારે ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ વરસશે. હવામાન વિભાગનું કહેવું છે કે ઉત્તર ગુજરાતમાં તો વરસાદ ધમાકેદાર વરસવાનો જ છે, એટલે કે ઉત્તર ગુજરાતના જ લોકો છે એમણે થોડું તૈયાર રહેવાની જરૂર છે. હવામાન વિભાગે શું કીધું તેની વાત કરી લઈએ એકવાર. તો હવામાન વિભાગે કહ્યું છે કે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરે વરસાદની સંપૂર્ણ આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ વરસાદ વરસી શકે તો નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ તમામ જગ્યાએ ભારે વરસાદની આગાહી છે અને સૌરાષ્ટ્રમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વસેલી છે, રહેલી છે. એટલે જો આમ જુઓ ને તો સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ત્રણ દિવસ લગભગ કહેવાય રહ્યું છે કે આ ત્રણ દિવસની આસપાસ આ સિસ્ટમ જે છે એ પોતાની અસર દેખાડશે. આમ એક એવરેજ ગણો, હવામાન વિભાગે જે પરમ દિવસે જે નિવેદન આપ્યું હતું એ પ્રમાણે અઠ્યાવીસ તારીખ કહેવામાં આવી રહ્યું છે અને આજના જે અપડેટ છે એમાં પણ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધી આ સિસ્ટમ બંગાળની ખાડીમાં જે સર્જાઈ છે એક્ટિવ રહેશે. એટલે હવે જ્યાં સુધી નવરાત્રિનો સવાલ છે કે નવરાત્રિમાં શું વરસાદ વરસશે કે નહીં, તો હવામાન વિભાગે હજુ એ જાહેરાત નથી કરી કે હવામાં કે નવરાત્રિ સમયે વરસાદ વરસશે કે નહીં, પરંતુ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવરાત્રિમાં વરસાદ વિલન બની શકે છે. હવે પહેલા એક નજર ગ્રાફિકલી આપ જોઈ લો કે અંબાલાલ પટેલે શું આગાહી કરી છે. તો અંબાલાલ પટેલે કહ્યું છે કે પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે.
નવરાત્રિમાં રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેવાની શક્યતા છે, અંબાલાલ પટેલે સ્પષ્ટ કહ્યું છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યમાં વરસાદ વરસશે અને દસ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરના વાવાઝોડાની પણ શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અઢાર નવેમ્બરથી ડિસેમ્બર સુધી ભારે ચક્રવાત ઊભું થશે. ચોમાસું વિદાય લે તે અગાઉ ભારે વરસાદના વધુ એક રાઉન્ડની સંભાવના છે. તો અંબાલાલ પટેલની આપે જે આગાહી જોઈ એમાં અંબાલાલ પટેલ સ્પષ્ટ કહે છે. હવે અંબાલાલ પટેલે કેવું છે કે થોડી દૂરની આગાહી કરી છે. તમે જાણો છો કે અંબાલાલ કાકાની આગાહી જે નવરાત્રિ સમયે સામાન્ય રીતે જે ગઈ વર્ષે કરી હતી એ લગભગ સાચી ઠરી હતી. ગઈ વર્ષે પણ આપે જોયું હશે કે એક બે નોરતા એવા હતા કે જેમાં વરસાદે વરસાદ વરસ્યો હતો, પરંતુ સદનસીબે આખી નવરાત બગડી હોય એવી છેલ્લા એક બે વર્ષથી આપણે ઘટના જોઈ રહ્યા નથી. હાવેવર, જો કે એની પહેલાં કોરોના હતો ને એ બધી વાત છોડ દો, પરંતુ વરસાદની જ્યાં સુધી વાત છે, અંબાલાલ પટેલ આ વખતે કહે છે કે નવરાત્રિમાં પણ છૂટો છવાયો વરસાદ વરસશે. એટલે હવે જો ખેલૈયાઓ તમે જો પ્લાન કરતા હો કે નવરાત્રિમાં આપણે ધામધૂમપૂર્વક ઉજવણી કરીશું, તો અંબાલાલ કાકા કહે છે કે નવરાત્રિમાં વરસાદ વરસશે. હવે અંબાલાલ કાકાએ ડિસેમ્બરમાં ચક્રવાતની પણ આગાહી કરી, ઓક્ટોબર મહિનામાં પણ વાવાઝોડાની પણ આગાહી કરી છે. પરંતુ આ બધી હવામાનની વાત શું છે તમને બહુ સ્પષ્ટ કહી દઉં કે આજે કરેલી આગાહી સેમ આવતીકાલે હોય એવું જરૂરી નથી. એટલે જો તમે એવો દ્રષ્ટિકોણ રાખીને જોતા હોવ કોઈ પણ આગાહીના વિડીયો, તો ખાસ ધ્યાન રાખવું કે ચોવીસ કલાકમાં હવામાન વિભાગ પણ અપડેટ આપે છે, હવામાન એક્સપર્ટ જેમ કે પરેશ ગોસ્વામી હોય, અંબાલાલ પટેલ હોય કે બાકી કોઈ એક્સપર્ટ હોય એ પણ અપડેટ આપે છે, કારણ કે સર્ક્યુલેશન સિસ્ટમની સ્થિતિ દરેક કલાકે બદલાતી રહેતી હોય છે. અત્યારે અંબાલાલ કાકા કહે છે કે વરસાદમાં નવરાત્રિમાં વરસાદ વરસશે, પરંતુ એવું જરૂરી નથી કે વરસાદ વરસશે જ. સિસ્ટમ કદાચ ડીએક્ટિવ થાય અથવા તો ફંટાઈ જાય અથવા તો સ્થિતિ બદલાય તો વરસાદ વિદાય આરામથી લઈ શકે છે. પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષનો જો આપણે ગ્રાફ જોઈએ ને તો નવ દિવસ અને દશેરાને ઇન્ક્લુડ કરી લઈએ તો દસ દિવસમાં બે ત્રણ દિવસ તો મેઘરાજા દેખા દે છે, એન્ટ્રી કરે છે. ગયા વર્ષે એવું હતું કે મેઘરાજા વરસ્યા હતા, પરંતુ એ જે દિવસે વરસ્યા હોય એ દિવસે ગરબા જ ન થયા એવી સ્થિતિ ઓછી સર્જાઈ હતી. આશા રાખીએ કે આ વખતે મેઘરાજા વિરામ લે. ઓફિશિયલ તારીખ જે વરસાદની વિદાય લેવાની છે પંદરથી વીસ સપ્ટેમ્બર હોય છે, એ વીતી ચૂકી છે, પરંતુ તેમ છતાં હવેના સાત આઠ દિવસ વરસાદ વરસવાનો છે અને અંબાલાલ પટેલના કહેવા પ્રમાણે નવરાત્રિમાં પણ અને નવરાત્રિ બાદ પણ કેટલાક છૂટાછવાયા વરસાદ વરસવાના છે. જો તમને હજુ વરસાદને લઈ અને ખાસ નવરાત્રિમાં વરસાદ ક્યારે વરસશે એને લઈને આપ જાણકારી જો ઈચ્છતા હો તો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અમે અંબાલાલ કાકા સાથે એક એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ કરીશું નવરાત્રિ સ્પેસિફિક, જેથી કરીને આપને પણ એ અંદાજ ક્લિયર થઈ જાય. ખાસ ખેલૈયાઓ માટે આ વિડીયો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, નવરાત્રિના શોખીન ખેલૈયાઓને આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.